84 કડવા પાટીદાર યુવા સંગઠન પાટણ ગરબા મહોત્સવનું ભવ્ય ઉત્સવ પાર્ટી પ્લોટમાં આયોજન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ પહેલા દાતાશ્રીઓનું આગમન, ત્યારબાદ ખેલૈયાઓની એન્ટ્રી અને શ્રી મા ઉમિયા માતાજીને આરતી આરાધના કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. યુવા 84 આયોજિત ઉત્સવ પાર્ટી પ્લોટ પાટણ ખાતે 4/10/2025ના રોજ રાત્રે સમાજના પરિવારો માટે ગરબા મહોત્સવ કરવામાં આવ્યો, જેમાં આશરે 3000થી વધારે ખેલૈયાઓ હાજર રહ્યા હતા. બંસરી ઓર્કેસ્ટ્રા, પાટીદાર કલાકાર રશ્મિન પટેલ, મેઘા પટેલ એવા અનેક પાટીદાર કલાકારો દ્વારા ખેલૈયાઓને રમઝટ બોલાવી હતી. આ ગરબા મહોત્સવમાં ઇનામી ડ્રોનું આયોજન પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ચા પાણી નાસ્તો પણ રાખવામાં આવ્યો હતો. આ ગરબા મહોત્સવને સફળ બનાવવા સમાજના દાતાશ્રીઓએ ખુલ્લા હાથે દાન આપી પ્રોગ્રામ ખૂબ સફળ બન્યો હતો. આયોજકોએ ખેલૈયાઓને તકલીફ ન પડે તે માટે તમામ બાબતોમાં ખૂબ બારીકાઈથી કાળજી રાખી હતી. આ પ્રોગ્રામમાં યુવા 84 પ્રમુખ જીમિત પટેલ એન્ડ મંત્રી મયંક પટેલ તથા તેમની ટીમ, તમામ ટીમ તથા ઉન્નતિ મંડળ ટીમ અને મહિલા ટીમ, આ ત્રણેય ટીમો સાથે મળી કાર્યક્રમ ખૂબ સફળ બનાવ્યો હતો. સમાજની દરેક વ્યક્તિ પોતાના પરિવારનો પ્રસંગ હોય તેમ માની રાત્રિના 3 વાગ્યા સુધી દરેક ગરબે ઘૂમ્યા હતા. દરેકે ઇનામી ડ્રોની મજા માણી. સમાજના નાના બાળકોને કીટ આપવામાં આવી અને બાળકો પણ ખૂબ આનંદમાં ગરબે ઘૂમ્યા હતા. સમગ્ર ગરબા મહોત્સવનું આયોજન યુવા 84 સંગઠન, ઉન્નતિ મંડળ ટીમ, 84 મહિલા ત્રણ પાંખ દ્વારા સફળ ગરબા મહોત્સવ રહ્યો હતો. Rajubhai D Patel, news of Patan.